ખેડૂત ભાઈઓ, મિત્રો, આજે એક વાત તમને પહેલી કહું કે આપણી ચેનલ હવામાન માહિતી વાવથરાદ ખૂબ જ ટૂંકા ગાળામાં પ્રગતિ કરી છે, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને બીજી એક વાત કરું કે અત્યાર સુધી મને મારી ચેનલને લગભગ 35,000 વ્યૂ મળ્યા છે અને ખૂબ જ ચેનલ આપણી પ્રગતિ કરી છે, એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો. અને આગળ આપને થોડી માહિતી આપું. નમસ્કાર ખેડૂત ભાઈઓ, હવામાન માહિતી વાવથરાદ યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક આપો તો આપણી ચેનલ થોડી આગળ વધે અને સચોટ માહિતી આપવાની હું તો કોશિશ કરું જ છું. કોઈ દિવસ ખેડૂત ભાઈઓને ખોટા સમાચાર આપવાની હું કોઈ દિવસ કોશિશ કરતો નથી. હવે આગળ કેવું હવામાન રહેશે એ વિશે, એટલે કે આવતી 22 તારીખથી કેવું હવામાન રહેશે એ વિશે થોડી હું આ માહિતી આપું છું, તો જરૂર સાંભળો ખેડૂત ભાઈઓ. અને બીજું એ જે લો પ્રેશર સિસ્ટમ વિશે આગળ હું વાત કરું. આ રીતે આ મોડલના પ્રેડિક્શન તો જોવા જઈએ ને તો બધા અલગ અલગ છે. એમની જે લો પ્રેશર છે કે જે એની દિશાઓ બધી જે જે હવામાનના અત્યારે મોડલો છે, મોડલો ઉપર જે આગાહી કરે છે એના જો મેં પણ આજે બહુ એનું તારણ કર્યું છે અને એ તારણ મુજબ દરેક મોડલ અલગ અલગ દિશામાં એ જતો બતાવે છે. પણ એક ઓસ્ટ્રેલિયન મોડલ છે, એણે એની દિશા એ આપણા તરફ છે અને એ પાછો વળાંક લઈ અને કચ્છ તરફ જવાનું છે, જેના લીધે આવતીકાલેથી એ મોડલ મુજબ વરસાદ થવાની સંભાવના છે. અને બીજું એ કે મોડલોના પ્રોડક્શન પ્રમાણે આ વર્ષે આ વરસાદ થયો નથી. જ્યાં મોડલ બતાવે છે ત્યાં એ સિસ્ટમ જતી નથી અને અલગ જ દિશામાં, પહેલાં કહેતા દરિયામાં જતી રહી અને આ વખતે કહે છે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં રસ્તો બતાવે, દક્ષિણ ગુજરાતનો બતાવે છે. પણ જે પરફેક્ટ મોડલ છે એના ઉત્તર ગુજરાતને રાજસ્થાન ઉપર આવે એવી પૂરેપૂરી શક્યતા છે. એ મોડલનું લગભગ 80% સાચું પડે છે તેનું પ્રેડિક્શન. બીજી એના આધારે જોઈએ તો આપણા વિસ્તારમાં 24 તારીખનો ભારે વરસાદ થઈ શકે, 23, 24નો, અને ગઈકાલેથી વરસાદ શરૂઆત થશે એવી એ સંભાવના દેખાવે છે. જો કે ખેડૂત ભાઈઓ, જે અમે આજે થોડીક આ મોડલ અને હવામાનની જે રડારો છે એના વિશે થોડી આજે મેં તમને બતાવવા માટે જ આ એક અલગ પ્રકારનો તમને હું પ્રેડિક્શન બતાવું છું અને એના લીધે એ કેટલી સંભાવના છે. હવે જો આ બધા મોડલો છે અને એમાં આવે આ જેટલા પવન વાય છે એ પવનની દિશા આ મોડલો કોઈ એક સરખી બતાવતા નથી. અને બીજું કે જે મોડલનું અનુમાન છે એ પ્રમાણે હવા પણ એમના મોડલના અંદાજે ચાલતી નથી. અત્યારે પૂર્વ અને દક્ષિણ દિશા વચ્ચેનો પવન અત્યારે લગભગ 4 દિવસથી ચાલી રહ્યો છે.
બીજું કે ખેડૂત ભાઈઓ, અત્યારે ટીવી ન્યૂઝવાળા પણ એ એપ્લિકેશન એટલે વિન્ડી એપ છે, એના આધારે બધાએ ટીવી ઉપર ન્યૂઝ હવામાનના આપવા લાગ્યા છે. એના લીધે આગાહી સાચી પણ પડતી નથી અને એ આગાહી સાચી ન પડવાનું કારણ છે કે એ કોઈ મોડલ અત્યારે એનું એક પ્રેડિક્શન એક સરખું નથી કે જે એક જ દિશાનો પવન બતાવતા. હવે એક મોડલ છે જે થોડો એની 70% સંભાવના વરસાદ અંગેની સાચી હોય છે. અને બીજું જો કે તમે આ જે એક મોડલ છે એ આપણો દિશાનો પૂરેપૂરો અંદાજ આજથી મેં 5 દિવસ તેનો સર્વે કાઢું છું કે એ મોડલ છે એક જ દિશાનો પવન બતાવી રહ્યો છે. બીજા મોડલ બધા અલગ અલગ ફેરફારો, કોઈ ખોટો પવન કઈ દિશાનો બતાવી રહ્યા છે, એ પણ દિશા એમની સાચી જોવા નથી મળી રહી. બીજું ખેડૂત ભાઈઓ, જે લો પ્રેશર સિસ્ટમનો છે, આ જે અત્યારે લાલ લીટીમાં જે મેં ટ્રેક બતાવ્યો છે એ અંદાજ મુજબ જ, આ મોડલ પ્રમાણે નહીં પણ મારા અંદાજ પ્રમાણે આ દિશામાં જ જે એનો લગભગ હવે ફાઇનલ ટ્રેક આ જ રહેવાનો છે અને આપણા વિસ્તાર ઉપર લગભગ શક્યતા છે આ વખતે ભગવાન કરે તો સારો વરસાદ થશે. સિસ્ટમના ટ્રેક પ્રમાણે જો આ લો પ્રેશર જો એની ટ્રેક પ્રમાણે ચાલશે તો ખેડૂત ભાઈઓ, આપણા વિસ્તારમાં ભારે વરસાદ પણ થઈ શકે છે. અને જો એ સિસ્ટમ જો થોડા ઘણાનો ટ્રેક બદલશે તો આપણને મામૂલી વરસાદ થશે અને ખૂબ ભારે વરસાદ પણ નહીં થઈ શકે. પણ લગભગ આ વખતે મને મારો અંદાજ મુજબ આ રાજસ્થાન, ઉત્તર ગુજરાત ઉપર આ સિસ્ટમ પસાર થાય શક્યતા છે, પછી ટર્ન મારી અને કચ્છ બાજુ જવાની શક્યતા છે. અત્યારે મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ અને જ્યાં ભાઈ છત્તીસગઢ છે, ત્યાં છત્તીસગઢના આસપાસ આ જે well low mark pressure બનેલું છે એ લગભગ થોડે થોડે એની દિશા ઉત્તર પશ્ચિમ તરફની છે, એટલે એ આપણા વિસ્તાર તરફ આવી શકે છે. અને એ આવતીકાલે તમને એ સિસ્ટમનો તમને આ જો હવામાનમાં ગઈકાલેથી પલટો આવવા લાગશે તો ખેડૂત ભાઈઓ સમજવાનું કે આપણા વિસ્તાર ઉપર સિસ્ટમ આવે એવી શક્યતા બની રહી છે અને લગભગ સિસ્ટમ આપણા ઉપર આવશે. બિલકુલ એકદમ ઘનઘોર વાદળછાયું વાતાવરણ થઈ જશે. સાંજના ટાઈમે હળવો વરસાદ એટલે મધ્યમ વરસાદ અને 23 તારીખ અને 24 તારીખનો અતિશય ભારે વરસાદ પણ થવાની સંભાવના છે. અને એ ટીવી ન્યૂઝવાળા પણ ખેડૂત ભાઈઓ અત્યારે ચલાવી રહ્યા છે કે આ સિસ્ટમે ટ્રેક બદલ્યો છે અને દક્ષિણની દિશાએ હવે મધ્ય ગુજરાત ઉપર, ગુજરાત, ઉત્તર ગુજરાત ઉપર અથવા રાજસ્થાન, દક્ષિણી રાજસ્થાન ઉપર આ સિસ્ટમ જશે એવી શક્યતા દર્શાવી રહ્યા છે ખેડૂત ભાઈઓ. અને બીજી એક તમને વાત કરું કે હવે આપણા નસીબમાં હોય તો ભગવાન ગમે ત્યાંથી ટર્ન મારી અને આપણા વિસ્તાર ઉપર જો વરસાદને આપણા વિસ્તારમાં આપણા નસીબમાં લખેલો હશે તો આ વખતે જરૂર આપણા વિસ્તારમાં આ સિસ્ટમનો આપણને લાભ મળે એવી શક્યતા છે ખેડૂત ભાઈઓ. બીજું કંઈ હવામાનમાં આજે કોઈ ખાસ પલટો આવ્યો નથી, કંઈ વરસાદ જોવા મળ્યો નથી. આજે 21 તારીખ પૂરી થઈ. ગઈકાલે પણ મેં અગાઉ ના પાડેલું હતો કે 20 તારીખમાં ક્યાંય વરસાદ થવાની સંભાવના નથી. 21 તારીખ પણ સામાન્ય વરસાદ થાય એવી શક્યતા છે. જે સામાન્ય એટલે કે કોઈ મામૂલી વરસાદ છાંટા થઈ ગયા એ હું સામાન્ય વરસાદ કહું છું, પણ એ પણ કંઈ જોવા મળ્યો નથી. ભીનમાળ, જાલોર, પાલી બાજુ, જોધપુર બાજુ જોવા મળ્યો. આવતીકાલે જો પલટો આવે ખેડૂત ભાઈઓ હવામાનમાં, મેં અગાઉ કહ્યું એમ, થોડા થોડા હળવા છાંટા આવવા મળે અને એકદમ વાતાવરણ બની જાય વરસાદી, તો સમજવાનું કે એ સિસ્ટમ હવે આપણા તરફ મૂવમેન્ટ કરી રહી છે અને એની મૂવમેન્ટ આપણા તરફ જોવા મળશે એ નક્કી છે ખેડૂત ભાઈઓ. અને જો સિસ્ટમ આવે તો ખેડૂત ભાઈઓ, આપણે સારામાં સારો આ સિસ્ટમથી લાભ મળી શકે, કે આનું કારણ છે કે પહેલાં આ સિસ્ટમ પહેલાં ડિપ્રેશન હતી, પછી વેલ લો માર્કર પ્રેશરમાં એ બદલી અને એના પછી આપણા વિસ્તાર ઉપર આવતા આવતા એ લો પ્રેશર સિસ્ટમ બનશે અને કચ્છ દિશામાં એ કચ્છ બાજુ અથવા પાકિસ્તાન સિંધ પ્રાંતમાં કે જ્યાં નગર પારકર છે એ બાજુ એ પટ્ટામાં આ સિસ્ટમ જઈ શકે છે. એટલે તો આપણો એ એક્ઝેક્ટ આપણો વિસ્તાર જ છે, એટલે એની અડીનો આપણો વિસ્તાર આવેલો છે. એના લીધે એ સિસ્ટમ થોડી આપણા ઉપર વધારે અસર કરશે અને 12 કલાક લગભગ સિસ્ટમ રહે તો એટલા વરસાદ થાય એના લીધે કે ખેતરના બંધપાળા તૂટી જાય, એવો ખેતરો ભરી જાય એવો વરસાદ થાય. પણ જો સિસ્ટમ હું હવેથી કહું કે એ સિસ્ટમ ભોપાલ, મધ્યપ્રદેશ આ બાજુ, પછી પૂર્વી ગુજરાત તરફ અને પૂર્વી રાજસ્થાન તરફ આવતા જો થોડા ઘણી નબળી પડી તો આ વખતે પણ ખેડૂત ભાઈઓ વરસાદ માટે થોડી ચિંતા કરવી પડે એવી શક્યતા દેખાઈ રહી છે હાલ તો. પણ ભગવાન કરશે, મને મારા અંદાજ પ્રમાણે તો આ સિસ્ટમ 100% આપણા વિસ્તાર ઉપર આવવી જોઈએ અને આવશે અને સારો વરસાદ ખેડૂત ભાઈઓ થશે. બસ એ જ, આવતીકાલે કોઈ વરે ફેરફાર થશે હવામાનમાં તો આપને અગાઉ.